જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું રામ મહોત્સવ માટે સ્પેશિયલ ચપટી વગાડતા જ તૈયાર થઈ જાય એવો પ્રસાદ kaju roll, જેના માટે ગેસની પણ જરૂર નથી. સૌથી પહેલાં આપણે એક મિક્સીનો જાર લેશું. આપણે તેમાં અડધો કપ ખાંડ નાખશું, સાથે જ બે એલચી નાખશું, પાંચ kaju નાખશું. પાંચ kaju થી જ આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ જશે. હવે આપણે આ બધાને પીસી લેશું અને એનો પાવડર બનાવીને તૈયાર કરી લેશું. ખાંડનો ખૂબ જ સ્મૂથ પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. આપણે આ રીતનો જ ફાઇન પાવડર બનાવવાનો છે. આપણે બિલકુલ એને કરકરો નથી રાખવાનો. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે પાછો એ જ મિક્સીનો જાર લઈ લેશું. હવે આપણે એમાં હાફ કપ કોકોનટ પાવડર નાખશું. આપણે જે બજારમાં રેડીમેડ કોકોનટ પાવડર મળે છે તેનો જ યુઝ મેં અહીંયા કર્યો છે. હવે આપણે આને પણ પીસીને એનો ફાઇન પાવડર બનાવી લેશું. કોકોનટ પાવડર પણ બારીક પીસાઈ ગયો છે. હવે આપણે આને પણ એ જ બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે એમાં સાથે જ હાફ કપ મિલ્ક પાવડર નાખશું. એટલે કે આપણે બધી વસ્તુ છે તે હાફ કપના માપથી જ લેવાની છે. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં થ્રી ટેબલ સ્પૂન દૂધ નાખશું. આપણે બધું દૂધ એકસાથે નથી નાખવાનું. આપણે દૂધને થોડું થોડું કરતાં નાખતા જશું અને એને મિક્સ કરતા જશું. આ બધાને હલકા હાથથી સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે થ્રી ટેબલ સ્પૂન દૂધમાં જ આપણું મિક્સચર છે તે કેવી રીતના સરસ રીતે બાઇન્ડ થઈ ગયું છે. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન ઘી નાખશું, જેથી આપણા મિક્સચરમાં સરસ સાઇન આવી જાય. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે લોટ જેવું જ કેટલું સ્મૂથ આપણું આ મિક્સચર બનીને તૈયાર થયું છે. હવે આપણે આમાંથી ત્રણ ભાગ કરી લેશું. હવે આપણે આમાંથી પાતળો રોલ બનાવીને તૈયાર કરશું. જાજુ પાતળું પણ નહીં અને જાજુ જાડું પણ નહીં, એ પ્રમાણેનો આપણે રોલ બનાવીને તૈયાર કરી લીધો છે. આ રીતે જ આપણે બીજા રોલ પણ બનાવીને તૈયાર કરી લેશું. મેં અહીં ત્રણેય રોલ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે મેં અહીં એક પ્લેટ લીધી છે, તેમાં બટર પેપર રાખ્યું છે. હવે આપણે એમાં આપણા જે બનાવેલા રોલ છે તે રાખી દઈશું.
હવે આપણે આ પ્લેટને પંખા નીચે પાંચ દસ મિનિટ માટે સેટ થવા માટે રાખી દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે અને આપણા kaju roll છે તે સરસ રીતે સેટ થઈ ગયા છે. હવે આપણે એને પિસ્તાથી સજાવી લેશું. હવે આપણા પરફેક્ટ kaju roll બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને કટ કરી લેશું. હવે આપણા kaju roll કટ થઈને તૈયાર થઈ ગયા છે. છે ને ખૂબ જ સરળ રેસીપી. તો તમે પણ આ રામ મહોત્સવમાં રામ ભગવાનના ભોગ માટે જરૂરથી બનાવજો.